કે તમે એ લોકોને પોલીસ સ્ટેશન મોકલો છો કે તમારી ફરિયાદ લઈ લેશે ને પણ તે છતાં એની ફરિયાદ લેવામાં હજી નથી આવી અને એમાં સંજયભાઈ ચેતરિયા હાઈકોર્ટ સુધી જાય છે એવા મને મેસેજ મળ્યા મેં અત્યારે સંજયભાઈ સાથે પણ વાત કરેલી કે ફરિયાદ લીધી નથી પોલીસે જયારે કે દીકરીઓ અમારી નાબાલિક છે અને સર એ દીકરીઓનો કોઈ જાતનો વાક છે ખરા એમાં કઈ મિનિટની વાત છે પાંચ તારીખની છે સર અચ્છા પરમ દિવસ હા કદાચ જો તમને ખ્યાલ હોય તો હા ના ના યાદ આવી ગયું યાદ આવી ગયું હા બોલો ને એમાં શું હતું કે એમાં ફરિયાદ લેવાની નથી અને લગભગ મારી જ્યાં સુધી વાત થઈ એની એમાં બંને સાઇડ થી ફરિયાદ લેવાઈ ગઈ છે પરમ લેવાઈ ગઈ છે મારી હમણાં ચેતરિયા સાહેબ સાથે સંજયભાઈ ચેતરિયા સાહેબ સાથે એ જે વિડીયો મને મોકલના છે ને

હા તો હજી તો ફરિયાદ લીધી નથી આજની તારીખ પાંચ તારીખ લેવાઈ ગઈ છે ફરિયાદ હા તો એમાં એ બધા પોલીસ અને એમાં જેટલા પણ છે સર એમાં અમે આશા રાખીએ અમારો ચારણ સમાજ તમારી પાસે કે પૂરેપૂરી કાર્યવાહી કાયદેસરની જે કઈ પણ હશે એમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમાં તમારે કોઈ શંકા ના સ્થાન નથી અને છતાં પણ આપને કઈ પણ ધ્યાન માં આવે બીજું કંઈ પણ આપને ગેરરીતિ કે કઈ પણ ધ્યાન માં આવે તો આપ ગમે ત્યારે મને સંપર્ક કરી શકો છો અથવા અમારા પણ ઉપરી અધિકારી સાહેબ ગમે ત્યારે આપ સંપર્ક કરી શકો છો બેની ચોક્કસ સાહેબ આ ન્યાય આશા તો આજ તમારી પાસે જ રાખીએ ને અને એજ અમારી ફરજ છે હા હા તમારી ફરજ છે યસ સર એટલે આમાં શું છે સાહેબ પોલીસ નો તો મને અનુભવ છે ને જેટલો એટલો અનુભવ લગભગ ગુજરાત માં કોઈ પાસે નહિ હોય હું તમને મારી મારી ઓળખાણ હું તમને આપું જી બોલો

ખોટું કરે છે એની સામે હું લડું છું સાચી વાત છે જે સાચા વ્યક્તિ છે એના આપણે કોઈ બી વાંધો નથી પણ અમુક જે પોલીસ પ્રશાસનમાં જે અમુક અધિકારીઓ ને વ્યક્તિઓ એવા છે ને કે જેની કોઈ સીમા હદબાર વટી જાય છે તમને ખ્યાલ હોય તો જામખંભારીયામાં નગ્નકાંડ થયું હતું બે હજાર વીસમાં અચ્છા એમાં મને ભરબજારે પોલીસ તથા ગુંડા લોકોએ સાથે મળી અને મારી માથે જે કાંડ કર્યું છે સાહેબ એમાં પોલીસ એ પુરાવાનો નાશ કર્યો છે એટલે પોલીસનું અત્યારે એટલું બધું દિવસે દિવસે વધતું જાય છે ને એટલે અમારે આ બધું બધી ધ્યાન રાખવી પડે આપ આપની દ્રષ્ટિએ બરાબર છે છતાં પણ આપનું આ મેટરમાં તમને ક્યારેય પણ એવું કઈ લાગે કે ભાઈ આમાં બરોબર તપાસ નથી કે બીજું કોઈ પણ ડાઉટફુલ લાગે તો તમે ગમે ત્યારે મને ફોન બી કરી શકો છો રૂબરૂ બી આવી શકો છો અથવા તો આપ કોઈ પણ સંપર્ક કરી શકો છો ચોક્કસ ચોક્કસ સર આમાં જેટલું બને એટલું ખરાઈ રીતે અને જે સાચું છે એ બાદ લાવજો ને કાર્યવાહી સર જેટલું બને એટલું કેમ કે તપાસ પીઆઈ ની તો તમારા હાથમાં આવશે ને સર હા હા ના અને આપણે બધું કાયદેસર જ કરવાનું છે જે કઈ પણ થતું છે તમામ ને કાયદેસર એક જ રીતે બધા માટે કાયદો સમાન છે કેમકે આ મેટર કદાચ આગળ જતા મારા ખ્યાલ મુજબ સર આ બહુ ગુજરાતમાં ગંભીર ઘટના બનશે મારા ખ્યાલ મુજબ પછી તો હવે કુદરતની જેવી છે તો જેટલા જેટલા ગુનેગાર છે ને એને સર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરજો એવી આશા હું તમારી પાસેથી રાખું છું અને નિર્દોષ કોઈ વ્યક્તિ આમાં ન આવે એવી પણ હું તમારી પાસે આશા જે કાયદેસરની હશે આપણે જ કરશું હા અને એ સીસીટીવી ફૂટેજ ને સાહેબ જેટલું પણ હોય એટલું કબજે લેજો આમાં અમુક પોલીસ વાળા પોલીસનું શું છે સાહેબ નામ ઓલું ખરાબ થાય એટલે અમુક દબાવાના પ્રયત્ન ઘણા કરે જ છે નાવા બનાવ ઘણી જગ્યાએ બન્યા છે તો આમાં નો થાય એના માટે સર હું આપ પાસેથી એવી આશા રાખું છું જી શ્યોર શ્યોર